સ્થાનિકોને રોજગારી વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને પાંચસો આયોજકો ભેગા થયા ગણેશોત્સવ સમિતિને કોરાણે મૂકી આયોજકો સાંસદના શરણે વિવાદના એંધાણ સુરત સુરતવાસીઓના માનીતા પર્વ ગણેશોત્સવ પૂર્વે વિવાદનો વંટોળ શરૂ થયો છે ગણેશોત્સવ વેળા સર્જાતા વિવિધ પ્રશ્નો સમસ્યાને લઈને શહેરના આયોજકો મંડળો એક જૂથ થયા છે જો કે પહેલીવાર એવું બન્યું છે આયોજકો મંડળોએ ગણેશ ઉત્સવ સમિતિને કોરાણે મૂકી સાંસદને રજૂઆત કરી છે સ્થાનિકોને રોજગારી વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને પાંચસોથી વધુ આયોજકો સોમવારે સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ભેગા થયા હતા અને સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરી હતી દરમિયાન સાંસદે વિવિધ મૂંઝવણ પ્રશ્નોને લઈ ગૃહમંત્રી હરસંઘવી ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને રજૂઆત કરી ઉકેલની ખાતરી આપી હતી

આયોજન સંઘની રચના પછી રવિવારે વિવિધ માંગણી સાથેના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કરવામાં આવ્યા હતા તેમજ સોમવારે સાંજે પાંચ વાગ્યે ઉધના સ્થિત સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી હતી પ્રાથમિક તબક્કે પચાસ થી સો જેટલા આયોજકો હાજર રહે એવી સંભાવના વ્યક્ત કરાઈ હતી જોકે તે સામે પાંચસો થી વધારે આયોજકો ભેગા થયા હતા અને તેમને ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલ સાથે યોજેલી બેઠકમાં મંત્રી કાળુ ભીમનાથ ખજાનચી શૈલેશ જરીવાલા સહિતના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા નોંધનીય છે કે આયોજકોએ સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિને કોરાણે મૂકીને રજૂઆત કરી હોય ત્યારે હતરેની ચર્ચા થઈ હતી કાયદાની વિરુદ્ધ કામ થઈ શકે નહીં અમારી પાસે રજૂઆત કરવા નથી આવ્યા તો શું કરીએ ગત વર્ષે આવ્યા હતા અને તે વખતે

ગણેશ આયોજકોએ પ્રતિમાની ઊંચાઈ પીઓપી માટીની પ્રતિમા સ્થાનિક કારીગરોને રોજગારી રાત્રે બાર વાગ્યા પછી પોલીસની દરમિયાનગીરી કૃત્રિમ તળાવોમાં સર્જાતી સ્થિતિ વિસર્જન યાત્રાના રૂટ મુદ્દે તંત્રના સંકલનનો અભાવ સહિતના મુદ્દે રજૂઆતો કરી હતી ગણેશ આયોજકોએ આગોતરી જાણકારી આપી સમય માંગ્યો હતો અને તે પ્રમાણે તેઓની રજૂઆત સાંભળવામાં આવી હતી હવે આ બાબતોએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવશે તમે જોઈ રહ્યા છો સત્ય ને સાથ આપનાર સત્ય સમ્રાજ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટિલ ની સાથે મીટિંગ રાખવામાં આવી આવી હતી ગાયા સાહેબ સાથે શું બોલવામાં આવ્યું છે શું નિર્ણય આપવામાં આવ્યો છે એમને સુરક્ષાર ગણેશ આયોજક સંઘ દ્વારા આજે એક મીટિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જે સ્ટેક હોલ્ડર્સ છે તે લોકોને પડતા પ્રશ્નોની બાબતમાં એ લોકો મને રજૂઆત કરવા આવ્યા હતા મને રજૂઆત કરવામાં આવ્યા હતા અને તેઓને સ્પષ્ટતા વિવિધ પ્રશ્નો અને વિવિધ સમસ્યાઓના મુદ્દા એ લોકો મારી સમક્ષ એ લોકોની રજૂઆત હતી એવા કયા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે એ લોકોના મુખ્ય મુદ્દામાં એ લોકોની ઈચ્છા અને લાગણી એવી હતી કે મોટીની ઊંચાઈ થોડીક છૂટ આપીને ઉપર કરવામાં આવે રૂટ જે જેટ પ્રકારના રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે છે તે સરળ રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે ડીજેના ટાઈમિંગમાં થોડોક ફેરફાર કરવામાં આવે જે કૃત્રિમ તળાવમાં એ લોકોને થોડીક વિવિધ પ્રકારની સમસ્યાઓ નડે છે તે તે બાબતમાં રજૂઆત કરવામાં આવી અને આ પ્રકારે બીજા અનેક નાના મોટા પ્રશ્નોની વાત હતી અને મેં એ લોકોને ખાતરી આપી છે કે કન્સર્ન ઓથોરિટીઝ જોડે બેસીને અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ અમારા હવે કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ જોડે વિચાર વિમર્શ કરીને એ લોકો જોડે એના માર્ગદર્શન હેઠળ આમાં જે પણ કોઈક વ્યવહારો ઉકેલ હિન્દુ સનાતન ધર્મના તહેવારની ઉજવણી માટે શક્ય હશે તે કરવામાં આવશે દર વખતે વિસર્જનમાં ઘણો ટાઈમ લાગી જાય છે એ માટે કઈ વિશેષ આયોજન છે આ વખતે હા એટલે જેમ જેમ અમે આગળ વધતા જઈશું તેમ તેમ વિશેષ આયોજનમાં શું નક્કર ભૂમિકા આવી શકે શું બીજા નક્કર વિચારો આવી શકે છે તે નક્કી કરીને જે જેમ બને તેમ ઝડપથી વિસર્જન પૂરું થાય તે માટેના પણ પગલાં ભરવામાં આવશે

આપણે જે ગણપતિ સમિતિ છે એ લોકો જો સમિતિ પાસે ગોવિંદા સમિતિ પાસે જો શીખે તો ઘણું બધું એ લોકો શીખવા મળશે અને આ રીતે મોટા લેવલ મીટિંગ છે એટલે ના જે આયોજકો